મિત્રો, એક સરસ મજાનું દ્રષ્ટાંત કહું છું. દ્રષ્ટાંત એવું છે કે એક ગામ હતું. ગામની અંદર એક ડોશીમાં, એના છોકરાની વહુ, પણ 25% એના બુદ્ધિ ઓછી હતી, એટલે એને રરકી, તબલ એવું સાસુમા એને કહીને બોલાવતા, સાચું નામ દેતા નતા. હવે આનું નામ સાસુમાએ તબલ પાડી દીધું, એ તૈમણ તબલ, બુદ્ધિ વગરની. એટલે આખા ગામના લોકોએ પછી આને તબલ જ કહેવા માંડ્યા અને તબલના નામે જ આ ઓળખાવા માંડી. તબલ એટલે કે ગોડી, ઓછી બુદ્ધિને એમ. આ સાસુ કહે એટલે આખા ગામે કહેવા માંડ્યા. હવે આ તબલ અને સાસુ બે ભેળા રહેતા હતા, પણ સાસુ વહુ જોડે બહુ કામ કરાવતા. ગોડી જોઈને તબલ નામ પાડેલું, તે બિચારી આ તબલને આખો દિવસ કામ કરાય કરાઈને થકવાડી દે. હવે એક દિવસ એવું બન્યું કે ભાદરવો મહિનો આવ્યો, ધરો આઠમનો દિવસ આવ્યો. ધરો આઠમનો દિવસ આવ્યો એટલે તબલે ઉપવાસ કર્યો. અને ઉપવાસ કર્યો એટલે તબલને એવું થયું કે આજ તો સાસુમાં મને કોઈ કહેશે નહીં, હું આજ ઉપવાસ કર્યો છે. એટલે હરખમાં ને હરખમાં પેલી તબલ બોલી કે સાસુમાં, આજ તો મેં ઉપવાસ કર્યો અને આજ તો ધરો આઠમ, ત્યાં તો મારા માટે કોઈક સારું બનાવો ખાવાનું, હું થોડી ભેંસ માટે ચાર લઈ આવું અને ચાર લઈને આવું પછી ઉપવાસ છોડું. એમ કરીને તબલે દાંતેડું ચારિયું તૈયાર કર્યું. એટલે સાસુ કે સોની મોની, ચાલુ ભોજન હોય ને એ આવીને ખાઈ લેજે, તારા માટે તો શાક રોટલો બરાબર હે. તારી જેવી ગોડી તબલને વળી સારું બનાવીને હું ખવડાવવાનું હોય, જા સોની મોની ચાર લેવા. હોમણનો ને હકો નાખીને બિચારી તબલ, અરે રે, ધરો આઠમના દિવસે મારી હાહુને આટલી દયા ના આવી, આટલી રીઝી નહીં, તે કોક કે સારું બનાવીને વહુને ખવડાવું, એ જ શાક રોટલો કે હું તો બનાવી. હોમણનો નેહાકો નાસીને વહુ દાળ તેડું ચારિયું લઈ અને હેડી ચાર લેવા. હવે એવા ટાઈમે ગામની બહાર નીકળી તો સમસન આવી. હવે સમસનની અંદર પાણીનો લોટનો લાડવો બનાવી કોકને મૂકેલો અને આનો તબલના લાડવા ખાવાની ઈચ્છા હતી, સાસુએ ના પાડી. એ થઈ નીકળી, પેલા સમસાનમાં નજર પડી તો પાણીનો લાડવો બનાવેલો અસલ સરસ મજાનો, નીચે મેણી પાથરીને એના પર મૂકેલો. એમાં જોઈ અને તબલનો વિચાર બદલાઈ ગયો. આ લાડવો મને ખાવા દે, સાસુમાં ના બની હાલત કોઈ નહીં, મોહણીય તો મોહણીય, સમસન તો સમસન, વાંચો કોઈ જોવા. ત્યાં લાડવો ખાવા એક બટકું જેટલો ખાધો અને મોરો લાગ્યો પાણીનો બનાવેલો. તબેલે વિચાર કર્યો કે હોમે મંદિર હ, એમાં દીવો બળે, ઈકણ ઘી હશે કે ઘી વાળો બનાવીને ખાવા દે. તે તબલે ચાર લેવાનું રવા દઈ, હાથમાં લાડવો લઈને ચાર્યું દાંતેડું લઈ મંદિર ખોલ્યું. મંદિરમાં કોઈ હતું નહીં. ફૂંક મારીને દીવો ઓલવી નાખ્યો. કોડાયું ઘીનું ભરેલું હતું, એમાં લાડવો ડબોરી અને આખો લાડવો કોડા ઘીમાં ખાઈ જઈ. હવે આમાં એવું બન્યું કે તબલ લાડવો ખાઈ જઈ, દીવો રોમ થઈ ગયો, દીવો ઓલવાઈ ગયો. એટલે પેલે માતાજીને ખોટું લાગ્યું કે આ ભાઈ આવી કોણ આવી કે મારો પ્રગટાવેલો દીવો ફૂંક મારીને ઓલવી નાખ્યો ને ઘી ખાઈ જઈ. તે મૂર્તિ હતી અવરી ફરી જઈ. તે દીવા હોમ હતી એનું મોઢું અવરું થઈ ગયું. તબલને તો આ વાતની કોઈ ખબર ના પડી. તે ચાર લેવા જઈ લાડવો ખાઈ. ઘડીક પછી પૂજારી આવ્યો ગામમાંથી આરતી કરવા. મંદિર ખોલેલું જોયું કે કોક આયેલું લાગે. અંદર જઈને જોવો તો કોડાયું કોરું પડેલું, દિવેટે નહીં કે ઘીએ નહીં. મૂર્તિ હોમું જોયું તો મૂર્તિ અવરી ફરી ગયેલી. ગામમાં જઈને પૂજારીએ બૂમ પાડી કે બધા હેડો મંદિરે હેડો, માતાજી અવરો ફરી ગયા, માતાજીને કોઈક ખોટું લાગ્યું. ગામના બધા આયા દોડી આવી બધા મંદિરમાં જોવા મળ્યા. એટલે વાત સાચી હો લ્યા, માતાજી મૂર્તિ અવરી થઈ ગઈ, કોડાયું કોરું પડ્યું હ, કોક ઘીએ નહીં રાખ્યું, દીવો રોમ થઈ ગયો, કોક બન્યું ખરું. એટલે પેલા પૂજારીએ લોકોને કીધું કે માતાજી અવરો ફરી ગયા, ગામમાં વિઘન આવે, મોટું દુઃખ આવશે અને ગામમાં અશાંતિ ફેલાઈ જા. તો કે પૂજારી આના માટે શું કરવું પડે? એટલે કે એમ કરો, હારા હારા ગામના બૈરા બોલાવી લાવો અને બધા બૈરા કે જેવો જેવો આમ ધર્મમાં, સેવામાં, ભક્તિભાવમાં માનતા એવા હારા બૈરા તેડી લાવો અને માતાજીને રીઝવવા માટે આ મંદિરને કોઈ મોર એવા સારા ગરબા ગવરાવો અને એ હરખમાં માતાજી જો કદાચ હવર ફરી જાય તો આ ગામનું દુઃખ જાય, બાકી બીજો કોઈ આનો રસ્તો નહીં. ગામવાળા ગામમાં જઈને આદેશ આપ્યો, કોઈ કોઈ ભક્તિભાવવાળા સારા એવા સેવા ભાવવાળા હારા જે કોઈ બહેનો હોય એ નવા કપડાં પહેરી અને મંદિરે આવો અને સારા એવા ગરબા. એટલા બધા બૈરા હતા, નવા નવા કપડાં પહેરી હડો માતાજી રીઝવવાના હ, માતાજી અવરે ફરી ગયા હ, આખું ગામ ભેરું થયું, કાલ વિઘન આવશે મોટું. એમ કરી અને બધા બૈરા મંદિરના કોરે મોર એવા સારા એવા ગરબા ગાવા માંડ્યા. બાકીની પબ્લિક હતી મંદિરની બહાર રહી અને આ ગરબા જોવા માંડી.
ઘણા બધા ગરબા ગાયા, માતાજીનું સારું એવું નામ લીધું રીઝવવા માટે. માતાજી અવર હતા હવર થયા નહીં. પેલી તબલ ચાર લઈને ઘેર આવી. ઘેર આવીને કે સાસુમાં શું બનાવ્યું? એટલે કે શાક રોટલો બનાવ્યો, હાથ પગ ધોઈ અને નાવું હોય તો નહીં લે, હાથ પગ ધોવા તો હાથ પગ ધોઈ લે, તારા માટે કંઈ બીજું કોઈ નવું કોઈ બનાવ્યું નહીં. કે આ સાસુમાં હું ઉપવાસ પછી છોડે, પણ આ ગામના બધા પેલા મંદિરે છે ભેરા થયા, મને જવા દો. એટલે કે સોની મોની તબલ ગોડી, એ તો બધા હારા હારા માણસો બોલાયા, તારા જેવાનું કામ નહીં, તું જાય ને તો બધા હસશે, દોત કાઢશે. પેલી તબલ કે ભલે મને જુઓ ને બધા મને દોત કાઢે હશે, પણ મારે જોવા જવું હોય કે આ બધા લોકો મંદિરે કેમ ભેળા થયા. તબલ સાસુને કેવું મોની નહીં અને તબલ તો જઈ. એટલે બધા પેલા ગરબા જોવાનું રવા દઈને તબલના હમું જોઈને દોત કાઢીને હસવા માંડ્યા. અને હસવાના હસવામાં લોકોએ મજાકમાં કહેવા માંડ્યા, એટલે પેલી બહેનોને ગરબા ગાવાનું રવા દો, એટલે આ તબલને મોકલો, તબલને કે. અને તબલ પોચ ગરબા ગાય તો માતાજી રીઝી જાય ને હવરા થાય, એમ કોદઈમાં મજાકમાં કહેવા માંડ્યા. તે બધાને પેલા બહેનોને ગરબા ગાવાનું બંધ કરાવીને બહાર કાઢ્યો અને તબલને મંદિરમાં ઘાલી, જા તું હારા પોચ ગરબા એવા ગા કે માતાજી રીઝી જાય તો ગોમનું વિઘ્ન જાય. તબલ કે આવા હારા હારા માણસો આવા બધા બૈરા ગરબા ગાતા હતા તો માતાજી રીઝે નહીં, અને લોકો હસવા મજાકમાં મને ધક્કાઈને મને મંદિરમાં ઘાલી કે તમે ગરબા ગાઓ ને માતાજી રીઝી જાય, તો એ માતા તું મારી આબરૂ રાખજે. એમ કરી પેલા બધાને કે ચલો મંદિરની બહાર નીકળી, બધા અંદર કોઈ આવવાનું નહીં, હું એકલી જ અંદર રહું. એમ કરીને દરવાજો બંધ કરી અને તબલ તો અંદર પાલોઠી વાળીને બેઠી ભાઈ મંદિરમાં. અને બે ગરબા હારા ગાઈને આવડતા હતા એવા. અને ગરબા ગઈ રહ્યા પછી કે હજુ માનતી નહીં, હજુ તું હવરી થતી નહીં, ગોમનો લાડવો એ પાછો લોટનો બનાવેલો, ગોમનું મંદિર અને ગોમની મૂર્તિ, ગોમનું કોડાયું અને ગોમનું ઘી, અને ગોમના ઘીમાં હું એ લાડવો ડબોળીને ખાધો, એમાં તને શાનો આટલો મેળ ચડ્યો? સોની મોની હતી હવરી થઈ જા, નકર રોજ ચાલ લેવામાંથી ને કરવાની હ, અને રોજ ફૂંક મારીને દીવો ઓલવે અને રોજ તારું ઘી હું ખાઈ જઈ, એના કરતા હવરી ફરી જા. માતાએ વિચાર કર્યો કે આરી રોજ દીવો રોમ કરી નાખશે, ઓલવી નાખશે. માતાજી અવર હતા, હવરા થઈ ગયો. હવરા થઈ ગયા એટલે તબલે બહાર આવીને બધાને કે જો માતાજી હતા એમ એમ થઈ ગયા, જો કે રીઝી ગયા માતાજી. લોકોએ તાલીઓ પાડીને તબલને વધાવી લીધા અને હરખ ઘેલે કે ભાઈ આજથી હવે તબલને કોઈ ગોડી નહીં કહેવાની, આપણે બધે ગરબા ગાયા, રીઝવ્યા, ઢોલ નગારા વગાડ્યા, માતાજી રીઝે નહીં. અને તબલે એક જ મિનિટમાં માતાજીને મનાવી દીધા અને હવર કરી દીધા. એટલે કહેવાનો અર્થ કે એવું ના હોય કે બુદ્ધિ ઓછી હોય તો એના જોડે ભગવાન માતાજી ના હોય, બધાને ટેકારૂપ હોય જ. જય હિન્દ, જય ભારત.